ધન્યવાદ. આવા મિત્ર મેળવીને આંબાભાઈ સાહેબ પણ ખરેખર ખૂબ લકી કહેવાય. એમનું પરિવાર પણ એટલું જ સરસ છે. શૈલેષને જેઓએ ભણાવ્યો છે અને આજે શૈલેષભાઈ એ ક્લાસ ટુ ઓફિસર છે પોતે ભાવનગરમાં. તો શૈલેષભાઈને આપણે વિનંતી કરીએ કે આજના પ્રસંગે આપના પિતાશ્રી જેવા કાકા આંબાભાઈ સાહેબ વિશે આપના હૃદયની વાત કરો.
અત્રે ઉપસ્થિત મારા તમામ વડીલો, ઘરેથી આવેલા સગા સંબંધીઓ અને શાળાના શિક્ષકગણ અને બાળકો, હું શરૂઆત મતલબ મારી વાતને ચાલુ કરું તો મારો જન્મ ઓગણીસો ને છન્નુંમાં થયો. ત્યારે તો લગભગ વાવ થરાદમાં કાંઈ હતું નહીં, શિક્ષણ જેવું કાંઈ નામ જ નહોતું એમ. પછી ગણો ને તો મારા બા શિક્ષક શિક્ષક હતા પ્રાથમિક શાળામાં, બરોબર. મતલબ વાવ થરાદમાં ભણવા જેવું કાંઈ હતું જ નહીં ગણો ને તો. એટલે અમે સ્કૂલમાં જતા તો ખાલી બસ ઝઘડવા માટે. સ્કૂલમાં પપ્પા શિક્ષક છે તો બસ ડખા કરો, ઝઘડા કરો અને ઘરે આવો. લગભગ ત્રીજા ધોરણ સુધી હું ગણો ને તો છ મહિનામાં ત્રણ કે ચાર વાર સ્કૂલ, ત્રીજા ધોરણ સુધી મેં સ્કૂલ જોઈ જ નથી ગણો ને તો સાચું કહું. પછી પાલનપુર એમની બદલી થઈ અને પાલનપુર રતનપુર પ્રાથમિક શાળા, આપણે લોકની કહેતા રતનપુર છે, એની એની રતનપુર ગામની મેરવાડાની રતનપુર પ્રાથમિક શાળામાં મેં ચોથા ધોરણમાં એડમિશન લીધું. ત્યારે મને લગભગ કેટલા પાંચ સુધી ઘડિયા નહોતા આવડતા, બરોબર. ત્યારે મેં ભણવાની શરૂઆત કરી પાંચમા ધોરણથી. ત્યારથી મારી ભણવાની શરૂઆત થઈ. ત્યાર પછી ગણો ને આપણે શ્રી વીઆર વિદ્યાલય, આદર્શ વિદ્યાલય, એમાં આઠથી બારનો અભ્યાસ કર્યો. ત્યારબાદ જીઈસી પાલનપુર, આપણે ગવર્મેન્ટ કોલેજ એન્જિનિયરિંગની, ત્યાંથી એન્જિનિયરિંગ કર્યું અને બે હજાર સત્તરમાં પાસ આઉટ કરી અને બે હજાર ઓગણીસમાં હું જોબમાં લાગ્યો. ક્લાસ ટુ તરીકે અત્યારે ભાવનગરમાં માર્ગ અને મકાન વિભાગમાં ફરજ નિભાવું છું. હવે મારા બાની વાત કરીએ, જ્યાં સુધી હું ભણ્યો છું, બરોબર છે, તો અત્યારે ભાઈ ભાઈ તો તમને ખબર જ હોય છે કે ભાઈ આટલો ખર્ચો થયો ને આમ થયું તેમ થયું. પણ જ્યારે હું કોલેજ ટાઈમમાં હતો ને તો મારા બાના ખિસ્સામાંથી કેટલા પૈસા લીધા નહીં મારા ભાઈ મને કોઈ દી નથી પૂછ્યું કે કેટલા રૂપિયા લીધા મારા ખિસ્સામાંથી. એટલે ગણો તો બધું મારું એમને એ જ કર્યું છે. અત્યારે સોરી અત્યારે એમની નાની બાળકીઓ છે. મારું કર્તવ્ય છે કે એમના જીવનમાં હું ખુશિયાલીઓ ખુશાલીઓ લાવું અને મને જે એમને બનાવ્યો છે એવો હું એમના પણ ખુશ રહેવું કરું એમને.
એવી વાત શૈલેષભાઈએ કરી. ભત્રીજો હોવા છતાં પણ એક દીકરાની લાગણી આપી અને આજે ભત્રીજો હોવા છતાં પણ એક દીકરાની લાગણીથી એની આંખમાં આંસુ આવ્યા. આજ તો મોટી કમાણી છે મિત્રો, આ છે પારિવારિક લાગણી. શૈલેષભાઈ, તમારી લાગણી એ જ આંબાભાઈની સાચી કમાણી છે. તમે એમના બંનેને બા અને પિતા ગણો છો, એ ખરેખર આપણને એક કૌટુંબિક ભાવનાના દર્શન કરાવે છે. આપની લાગણીને વંદન છે. હજુ પણ આપણે ઘણાના શુભેચ્છા સંદેશ પ્રાપ્ત કરવાના છે, તો પરિવારમાંથી કોઈને બોલવું હોય તો પ્લીઝ આંબાભાઈ સાહેબના પરિવાર ગણમાંથી ઝડપથી આવશો, અન્યથા આપણે હવે ભૂતપૂર્વ
બે સન્માન છે બોલે.
અને આપણી શાળામાં આંબાભાઈ સાથે જેમણે નોકરી કરી છે અને આ શાળાના ભૂતપૂર્વ શિક્ષકશ્રીઓ છે, ભૂતપૂર્વ આચાર્યશ્રીઓ છે, એમના હૃદય સ્પંદન પણ આજે આપણે સાંભળીશું. તો હું સૌથી પહેલા વીરજીભાઈને બે શબ્દો કહેવા છે, તો સમય સૂચકતા પ્રમાણે વીરજીભાઈને વિનંતી કરું છું, આપ આપની લાગણી વર્ણવશો.
આમંત્રિત મહેમાનો, એમના પરિવાર, સર્વેને મારા વંદન. ખરેખર આમ તો હું દેવી પૂજક છું એટલે સોગંદ ખાઈને તો અમે કોઈ દિવસ વાત કરતા નથી. કેમ કે અમે સોગંદ ખાઈએ એટલે અમારે સાચું જ બોલવું પડે. પણ આજે હું સોગંદ ખાઈને હું જે કહું છું સાચું કહું. આંબાભાઈ એમની મમ્મી પ્રેમામાં, નામ જ પ્રેમ આવી ગયો એનામાં. એમની જે નામ આપ્યું છે મમ્મીએ, પ્રેમ આપો, પ્રેમામાં નામ આપ્યું. અને પ્રેમામાએ એટલે સીતામાએ કૌશલ્યાને જન્મ આપ્યો, એમ પ્રેમામાએ આંબાબાઈને જન્મ આપ્યો. ખરેખર આંબાબાઈ એમની જે ફૂઈ છે રતુબેન, પહેલા તો નામ આપણે ફૂઈ આપતા, પણ એ ફૂઈએ પણ સરસ મજાનું નામ આંબાબાઈ આપ્યું. એટલે આંબો નામ આવે ને આંબાબાઈ આવે એટલે કેરીઓ યાદ છે એટલે લાભ છૂટે. એટલે આંબાબાઈને અમે યાદ કરીએ ને હૃદયમાં લાગણી ઉત્પન્ન થાય અમને કે વાહ આંબાબાઈ વાહ. અને એમને જે ભાઈ નાવીબેન, બેન નાવીબેને કેટલી રાખડીઓ બાંધી હશે એમને ભાઈ. દર વર્ષ થાય એટલે રાખડી આવે તો એ નાવીબેનની પર રાખડીઓનો પણ પ્રતાપ છે. આજે માતાનો પ્રેમ કૌશલ્યા જેવો, પછી એમની ફોઈનો પ્રેમ, અને વિશેષ તો હું એમ કહું કે લીલાબેન, અને લીલાબેન પણ લીલા લીલું કરી નાખ્યું બધું. લીલાબેન પણ નસીબદાર કેવું કે બાબાભાઈ પતિ મળે, નકર પતિઓ તો સરસ મળે મને ખબર છે. એટલે હું તો કહું વગર વ્રત રાખ્યા વગર બાબાભાઈ મળી ગયા મને એવું લાગે, પણ હૃદયથી ભગવાનને યાદ કર્યા એટલે આંબાભાઈ મળ્યા. તેમને સરસ મજાના, આમ તો ઠંડા સ્વભાવના છે આંબાભાઈ, પણ બેને સરસ મજાના એમને તૈયાર કર્યા છે, જમવાનું, કપડા, બૂટ એ કેવા કેવા તૈયાર કરીને એમને મૂક્યા છે તારે છે. અને તંદુરસ્તી એમની પત્નીના લીધે. હવે કોઈ પણ પુરુષની જો તંદુરસ્તી જોઈ હોય તો એમની પત્નીનો હોય, એમને ટાઈમસર મળ્યું હોય. બીજું એની બેન, બેનના આશીર્વાદ સિવાય કઈ નથી ભાઈ. એની માનો પ્રેમ, માનો પણ પ્રેમ એવો. તમે બે જો જુઓ વાછરડા ગામ પણ એવું, ગૌરી માતાના પુત્ર વાછરડા આપણે કહીએ, એટલે તો પવિત્ર પવિત્ર બધું આવ્યું. આંબાબેનને જોઈએ ને તો હું તો હું એક બે વખત બીજા કારણોસર ગુસ્સે થઈને નિશાળમાંથી નીકળ્યો ને તો આંબાબેન જોઈ ઠરી ગયો.
કે સર અંબાભાઈ જેવા ઠંડ મગજ મુજબ આવું થયું છે. એટલે અંબાભાઈ વિશે બહુ સરસ મજાનું કહ્યું છે. એમનામાંથી ખરેખર મેં તો ચાલીસ વર્ષની નોકરીમાં હું સોગંદ ખાઈને ફરીથી કહું, મેં ચાલીસ વર્ષ શિક્ષક તરીકે સીઆરસી તરીકે નોકરી કરી, પણ આંબાભાઈ જેવો એકે શિક્ષક નહીં જોયો મેં. કોઈ મગજમારી નહીં, ક્યારે કોઈ ક્રોસિંગ જ નહીં. અંબાભાઈ જેવો હું સોગંદ ખાઈને કહું, અંબાભાઈ જેવો શિક્ષક મારા જીવનમાં આવ્યો નથી ને આવશે નહીં. અને એમને જુઓ સરસ મજાની બે દીકરીઓ જીન ને જેનિલ, હું તો સીતા ગીતા કહું, એમને સરસ મજાની દીકરીઓ આપી. એમને જે જે ભાઈએ વાત કરી ખરેખર તમારા કુટુંબને ખૂબ ખૂબ રળિયામણું છે. એમના કાકાશ્રીઓ, એમના ભત્રીજાઓ, એમનું જે આખું ચક્ર છે કૌટુંબિક ચક્ર, એ સરસ મજાનું ચાલે છે. ગાડી હોય, ગાડીમાં કે તો બ્રેક ફેલ હોય તો ગાડીનું કોઈ કિંમત નથી, ક્લચ પ્લેટમાં ખામી હોય તો ગાડીનો કોઈ કિંમત નથી. ઓયનું આખી જે ગાડી છે કુટુંબની ટોપે ટોપ ગાડી હેડે મને દેખાય. એટલે આંબાભાઈ સરસ મજાની કામગીરી કરી અને અમને તો ઘણું બધું શીખવા મળ્યું. આજે આટલી બહેનો વચ્ચે નોકરી કરી બહુ અઘરી વાત છે આમ તો જોવા તો.
અને આંબાભાઈને શુભેચ્છાઓ પાઠવીને એમના જીવનને પણ વર્ણવ્યું છે. હવે આપણે નેક્સ્ટ આ શાળાના ભૂતપૂર્વ આચાર્ય શ્રી વિજયકુમાર આર સોલંકી સાહેબને વિનંતી કરીએ કે આજની ક્ષણે અંબાભાઈને ખાસ શબ્દ શુભેચ્છા.
નમસ્કાર. મંચ ઉપર બિરાજમાન આચાર્ય શ્રી તુષારભાઈ, જેમલભાઈ, વિદાય લઈ રહેલા આચાર્ય અને મારા પરમ મિત્ર એવા આંબાભાઈ, શિક્ષક મિત્રો, ભૂતપૂર્વ સાથી મિત્રો, પેટા શાળામાંથી પધારેલા શિક્ષક મિત્રો, આચાર્ય મિત્રો, મારા વંદનીય ભૂતપૂર્વ આચાર્ય એવા ખેમચંદભાઈ સાહેબ, વિષ્ણુભાઈ સાહેબ, વીરજીભાઈ સાહેબ. આંબાભાઈ વિશેની વાત કરવા જઈએ તો આંબાભાઈ એટલે પવિત્ર આત્મા. એમને જોઈએ એટલે આપણને થઈ જાય કે ના, કંઈક જીવવા જેવો જીવ જીવતો હોય એવો માણસ આપણને દેખાય છે. પૃથ્વી ઉપર કંઈક માણસ એવો માણસ પણ છે કે જે જેને જોઈએ ને આપણને આસ્કારો થાય, આનંદ થાય, મોજ આવે. હવે આંબાભાઈની વાત કરું તો ચૌદ છ બે હજાર અગિયારમાં અહીંયા એમની બદલી થયેલી, વધમાં પડેલા. આંબાભાઈ કે મારે તો અહીંયા રહેવું જ નથી, મારે મારે એટલા માટે એમને બે દિવસ પછી હાજર થયા. ખેમચંદભાઈ સાહેબને ખબર છે, હું વધમાં પડું એટલા માટે બે દિવસ પછી હાજર થયા. એમને થવાનું તો બાર છ બાર છ બે હજાર અગિયારે અને ત્યાં બે દિવસ પછી કે ચૌદ છ અગિયારે તો વધમાં પડો, પાછળ તારે સિનિયોરિટી પાછળ જાય, હું વધમાં પડતો. એમનો લમણો છેક સુધી મેરવાડામાં રહ્યો કે મારે તો મેરવાડા પાછું જ જવું, મારે તો મેરવાડા પાછું જ જવું. બે હજાર બારમાં હું આચાર્યમાં આવ્યો તો ભાઈ તમારે આ શાળા છોડી તમારે જવાનું જ નથી, આ શાળામાં જ રહેવાનું છે અને આ શાળામાંથી વિદાય થવાનું છે તમારે. એ વિદાય થવાની ઘડી આજે આવી ગઈ. દૂધમાં સાકર ભળે એમ આંબાભાઈ સ્ટાફમાં ભળી ગયા, બાળકોમાં પણ ભળી ગયા, શિક્ષક મિત્રોમાં પણ ભળી ગયા અને એક નવું વ્યક્તિત્વ એમણે નિર્માણ કર્યું.
જ્યારે જો એમના વર્ગમાં હું જાઉં ત્યારે બાળકો સાથે રમતા જ હોય, એવું રમતિયાળ શૈલીમાં બાળકોને ભણાવે, બાળકો જેવા બાળક બની જાય. આ મેં પ્રત્યક્ષ જોયું છે. મેં આચાર્ય તરીકે એમના વર્ગની જ્યારે મુલાકાત લીધી છે ત્યારે મેં પ્રત્યક્ષ જોયું છે. અને સતત ઓફિસમાં મારે ઓફિસ કામ હોય બોલાવું ત્યારે તરત કામ પતી જાય, ના સાહેબ મારા વર્ગમાં જવું છે, મારા વર્ગમાં જવું, મારા બાળકો એકલા છે, તરત જ છે, સતત ચિંતા કરતા હોય. શાળામાં જ્યારે પૈસાની કોઈ જરૂર પડી હોય, આર્થિક મદદની જરૂર પડી હોય, ત્યારે કહેવું પણ ના પડ્યું હોય, પહેલો પહેલું લિસ્ટ એમનું હોય કે મા બાપે તરફથી પાંચ પાંચ હજાર એક, પાંચસો હજાર, જે કંઈ પ્રવેશોત્સવ કે જે કંઈ કાર્યક્રમો કરવા હોય એમાં એમનું યોગદાન મહામૂલું રહ્યું છે. એટલે દાતા તરીકે પણ એમણે નામના કમાવી છે આ શાળામાં. પછી તો મેરવાડા નામ ભૂલી ગયા હતા, મેરવાડા શબ્દ જ ભૂલી ગયા હતા એ તો. પછી તો દૂધમાં સાકર ભળે એમ અહીંયા શાળામાં ભળી ગયા, વિદ્યાર્થીઓમાં પણ ભળી ગયા, અમારામાં પણ ભળી ગયા. અને એટલો બધો નાતો જોડાઈ ગયો કે સ્વપ્નમાં પણ એમણે વિચાર નહીં કે મેરવાડા જવું છે એવું. એટલે આ શાળામાં એમણે બહુ સરસ સેવા કરી છે, બાળકોની સેવા કરી છે. બીજી વાત કહું, કોઈ બેનને રજાનો રિપોર્ટ ભરવો હોય ને તો બાબાભાઈ તૈયાર કરીને આપે. બેનને હાજર થવાનું હોય તો બેનને ખબર ના હોય કે મારે હાજર રિપોર્ટ પાછો મોકલવાનો છે, એ તૈયાર આંબાભાઈ કરે. એટલી ઉત્કૃષ્ટ સેવા કરેલી. આ પંદરે પંદર સોળ બહેનો હતી, સોળ બહેનોને ખબર પણ ના હોય કે કેવી રીતે રિપોર્ટ લખવો. અને આ ઉમદા કાર્ય આંબાભાઈ સાહેબે કરેલું છે, મારી હાજરીમાં કરેલું છે. પછી બેન તો હાજર થઈ હોય તો હાજર રિપોર્ટ લખવાની ખબર ના હોય બેનને. બેન તમારે હાજર રિપોર્ટ લખવાનો લેવા સહી કરો, ખાલી સહી જ કરે. આવી ઉમદા કામગીરી સેવા ભાવનાથી આંબાભાઈ કરેલી છે. એટલા માટે આંબાભાઈ આંબાભાઈ સાહેબનું કામ બોલે, દરેકના દરેકના દિલમાં છવાયેલા છે. આંબાભાઈ એટલે એક મધુર વ્યક્તિત્વ. પછી બીજી વાત કરીએ તો જ્યારે ત્યારે પૈસાની વાત મેં કરી દીધી કે દાતા તરીકે પણ એમનું મહાન બોલો અહીંયા યોગદાન છે શાળામાં. આંબાભાઈ સાહેબ બહુ લાંબુ જીવે, ભગવાન એમને દીર્ઘાયુ બક્ષે, ખૂબ સમાજની સેવા કરતા રહે. અને છેલ્લે એક વાત કરી દઉં તો વિદાય થઈને હવે વાવ થરાદ નામના જિલ્લાની અંદર પ્રવેશ કરો છો માટે ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન. Thank you, thank you.
જે કરીએ. પરંતુ બનાસકાંઠા જિલ્લો આપણે કહેતા હતા આટલા દિવસ, અને હવે વાવ થરાદ, એમનું વાસરડાનું વાવ એક જિલ્લો બની ગયો. એમની વય નિવૃત્તિ પ્રસંગે આ પણ એક યાદગીર યાદગાર સંભારણું છે આપણા માટે. ખરેખર વિજયકુમાર આર સોલંકી સાહેબનો આભાર વ્યક્ત કરું છું. અને હવે આપણે વિશેષ સમય ન લેતા હું આ શાળાના આચાર્યશ્રીને વિનંતી કરીશ કે એમના હૃદય સ્પંદન આજે આંબાભાઈ સાહેબના શુભેચ્છા સંદેશ સ્વરૂપે પાઠવે. આ શાળાને એક સક્ષમ આચાર્યશ્રી મળ્યા છે ખેમચંદભાઈ, કે ખેમચંદભાઈ એ વખતે આચાર્યમાં હતા અને એ વખતે આંબાભાઈ સાહેબ આ શાળામાં હાજર થયેલા. જો કે ખેમચંદભાઈ સાથે પણ સારું એવું કામ કરવાનો એમનો અનુભવ છે. ખેમચંદભાઈ પણ આજે બે શબ્દો કહેશે.
આજના.